નમસ્કાર દર્શક મિત્રો, Lokmanchમાં આપનું સ્વાગત છે. Lokmanchમાં આજે ચર્ચા કરી રહ્યા છે જે રીતે પાકિસ્તાન અને ભારતના સંબંધોને લઈને વર્ષોથી ચર્ચા ચાલે છે. ભારત દેશ કદાચ આઝાદ થયો ત્યારથી ભારત અને પાકિસ્તાન વચ્ચેના સંબંધોને લઈને ચર્ચા વિચારણા કરવામાં આવતી હોય છે, પણ એવામાં આપણને જોવા મળી રહ્યું છે કે ભારત તરફથી સમયાંતરે મિત્રતાનો ભાવ રાખવામાં આવતો હોય, પણ પાકિસ્તાન પોતાની હરકતમાંથી બાકાત ના આવતું હોય તેવું આપણને વારંવાર જોવા મળે છે. આજે ચર્ચા એટલા માટે કરી રહ્યા છે કે એક બાજુ ચેમ્પિયન્સ ટ્રોફીને લઈને પણ ઘણો બધો વિરોધ ભારત દેશમાં પણ જોવા મળી રહ્યો છે, કારણ કે ચેમ્પિયન્સ ટ્રોફીની આવતીકાલે ભારત પાકિસ્તાન વચ્ચેની જે મેચ યોજાવાની છે તેને લઈને ચર્ચા એટલા માટે જોવા મળી રહી છે કે ભારત પાકિસ્તાન વચ્ચે આ મેચ પણ ન યોજાવી જોઈએ, પણ આટલી લાંબી પ્રક્રિયા થઈ ગઈ છે ત્યાં સુધી કદાચ જે આ આંદોલન કરી રહ્યા છે કે વિરોધ કરી રહ્યા છે, શું એમને ખ્યાલ ન હતો કે કેમ કે ભારત પાકિસ્તાનની આ મેચ યોજાવાની છે કે કેમ? એક બાજુ એ પણ જોવા મળી રહ્યું છે કે બીસીસીઆઈએ પાકિસ્તાન એટલે કે પીસીબી સાથે બેઠક કરી અને એના આધાર પર જોવામાં એ પણ મળી રહ્યું છે કે ફરી એકવાર એલાન કરવામાં આવતું હોય કે જાહેરાત કરવામાં આવતી હોય કે ભારત પાકિસ્તાન વચ્ચેની દ્વિપક્ષીય શ્રેણી યોજાશે નહીં. સ્વાભાવિક છે કે ન જ યોજાય, કારણ કે ભારત અને પાકિસ્તાનના સંબંધો અત્યારે વણસેલા જોવા મળે છે. ક્યાં તો ખાલી બોર્ડર પર, એટલે કે જમ્મુ કાશ્મીરથી લઈને ભારતની જે પણ સરહદ છે ત્યાં પાકિસ્તાનની સેના હોય કે પાકિસ્તાનના લોકો દ્વારા ઘૂસણખોરી કરવામાં આવતી હોય કે સીઝ ફાયરિંગનું ઉલ્લંઘન કરવામાં આવતું હોય. અને આજે પણ જોવા મળી રહ્યું છે કે આવતીકાલે જ્યારે આ એક મુકાબલો યોજાશે ત્યારે આજની તારીખમાં પણ જમ્મુ કાશ્મીરના પૂંછ વિસ્તારમાં પાકિસ્તાની સેના તરફથી હુમલો કરવામાં આવ્યો છે. એક બાજુ સેનાના કાફલા પર બી હુમલો જમ્મુ કાશ્મીરમાં જોવા મળી રહ્યો છે, એટલે આજની તારીખમાં પણ આ હુમલાની ઘટના જોવા મળી છે, જેમાં આપણને દુઃખદ સમાચાર એ પ્રાપ્ત થાય કે જવાન શહીદ થાય છે અને બીજી બાજુ ભારત અને પાકિસ્તાનની આ મેચ યોજાય છે, જેને લઈને ઘણા બધા મત મતાંતર છે. તો આવતીકાલે ફરી એકવાર આપણને જોવા મળશે ઓર એક યુદ્ધ. તો ઇંગ્લેન્ડમાં ક્રિકેટના ગ્રાઉન્ડ પર એક જંગ જોવા મળશે, પરંતુ અત્યારે ભારતની સરહદ પર યુદ્ધ જેવી પરિસ્થિતિ હોય તે પ્રકારની ભારતીય સેના તરફથી જડબાતોડ જવાબની કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. પણ આવા માહોલની વચ્ચે ભારત તરફથી પાકિસ્તાન માટે, એટલે કે પાકિસ્તાનની સામે આ મેચ રમાવી જોઈએ કે ન રમાવી જોઈએ, આ મુખ્ય મુદ્દો છે. મારી સાથે ચર્ચામાં જોડાયા છે અશોક શર્મા કે જેઓ શિવસેનાના મધ્ય ગુજરાતના પ્રમુખ છે અને અશોક મિસ્ત્રી કે જેઓ સ્પોર્ટ્સ એક્સપર્ટ છે. આ બંનેનું સ્વાગત છે સ્ટુડિયોમાં.
Thank you, thank you very much.
Ashok Sharmaji, આપણે સૌથી પહેલા શરૂઆત આપનાથી કરીશું. સૌથી પહેલી પ્રતિક્રિયા આપની, ભારત અને પાકિસ્તાન વચ્ચે મેચ રમાઈ છે, વાંધો શું છે, શા માટે એનો વિરોધ થઈ રહ્યો છે, શું કહેશો?
જે રીતે તમે કીધું કે સરહદ ઉપર શહીદો, સૈનિકો શહીદ થઈ રહ્યા છે, જે રીતે એની અવલચંડાઈ કરીને ભારત શરૂઆતથી એની સાથે મિત્રતાનો પૂર્ણ વ્યવહાર કરી રહ્યો છે, પણ એ પોતાની હરકતથી બાજ આવતો નથી.
હમ જી બિલકુલ, હમ જી
એ સતત ઘૂસણખોરી ચાલુ રાખે છે, સીઝ ફાયરનું ઉલ્લંઘન કરે છે, આતંકવાદીઓને ફંડિંગ કરે છે, આતંકવાદીઓને ઘુસેડીને આખા દેશની અંદર આતંક ફેલાવવાનો કૃત્ય કરે છે, જેના લીધે આપણા નાગરિકો ત્યાંથી ખસી જવું પડ્યું છે, આપણા સૈનિકો શહીદ થઈ રહ્યા છે.
બિલકુલ, હમ હમ જી
સૈનિકો જે શહીદ થઈ રહ્યા છે એના હિસાબે આખા દેશની અંદર જે આખું વાતાવરણ ફેલાઈ રહ્યું છે ને જે સૈનિકોને વિધવા છે, બાળકો છે, માતા પિતા છે, જેમના દ્વારા પણ આ રીતે પાકિસ્તાન જોડે કોઈ પણ સંબંધ ના રાખવાનો જે રીતે આખા દેશમાં એક માહોલ બની રહ્યો છે, એની અંદર આપણે જો એની સાથે આ સંબંધ રાખીએ ને હું કહેવા માંગીશ સરકારને કે જ્યારે તમે કાલે મેચ રમવાની છે ને ગઈકાલે તમે આંતરરાષ્ટ્રીય ઇકોનોમિક ફોરમની અંદર તમે બીજા દેશોને આહવાન કરો છો કે જે પણ આતંકવાદી દેશ હોય, તમે સીધો નામ નથી લેતા પણ પાકિસ્તાન તરફ ઇશારો કરીને તમે કહેતા હોય કે જે આતંકવાદ ફેલાવાની પ્રવૃત્તિ કરે છે, આખા વિશ્વમાં જે આતંકવાદને ફેલાઈ રહ્યો છે, આખા વિશ્વમાં જે આતંકવાદને સુવિધા પૂરી પાડી રહ્યો છે, એવા દેશ જોડે બધા સંબંધો ખતમ કરી નાખવા જોઈએ.
હમ હમ જી હમ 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 જી જી હા હમ હા હા જી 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 હા જી જી
તો સૌથી પહેલા તમારે જ પહેલો કદમ ઉપાડવો જોઈએ. તમે બીજા દેશોને શિખામણ આપી રહ્યા છો ને તમે પોતે બીસીસીઆઈને ત્યાં પાકિસ્તાન જોડે તમે મેચ રમવાની પરમિશન આપી રહ્યા છો.
હમ હમ
જ્યાં સુધી સરકાર પરમિશન ના આપે, કોઈ કોઈ પણ કોઈ
અશોકભાઈ, એટલે આપને ખ્યાલ છે કે પીસી નહીં બીસીસીઆઈ ની પીસીબી સાથે બેઠક થઈ, સરકારને ખ્યાલ હતી ખરી એવું લાગે છે આપને?
ને સરકારના ખ્યાલ વગર તો કોઈ ત્યાં શક્ય જ નથી. કેમ સરકારને બધું ખબર જ હોય, સરકારને સરકાર જ બીજા દેશમાં રમવાનું હોય તો પરમિશન આપે.
બીસીસીઆઈ ની ઝાટકણી કાઢી છે ને? અચ્છા. અશોકભાઈ, અશોક મિસ્ત્રી, હું આપને પૂછું છું કે આપને શું લાગે છે કે શું આ બેઠક વિશેની સરકારને જાણકારી હતી? જાણી જોઈને આ પ્લાનિંગ કરવામાં આવ્યું, જાણી જોઈને ભારત પાકિસ્તાનના, એટલે શું સરકારે મિત્રતા માટેની શરૂઆત કરી ફરી એકવાર, એવું કહી શકીએ આપણે?
સી, હું માત્ર ક્રિકેટના પોઈન્ટ ઓફ વ્યૂથી રાખીશ. પહેલી વસ્તુ જે કંઈ શર્માજીએ કીધી એ વસ્તુ સાથે ભારતીય તરીકે હું પણ સહેમત છું જ.
હમ જી
પણ જે પરિસ્થિતિનું નિર્માણ થયું, તમે એમ કહ્યું કે એ બંનેને ખબર હતી કે નહીં, આ બહુ પહેલેથી જ ડિસાઇડ હતું કે પીસીબી અને બીસીસીઆઈ એ આ તારીખે દુબઈમાં આ કારણસર મળવાના છે.
હમ જી બિલકુલ,
It was a pre plan, pre declare visit, બરાબર છે.
okay, હમ
હવે સરકારનું કહેવું એમ છે, જે રીતના સ્ટેટમેન્ટ આવ્યું એમ કે છે કે ભાઈ આવું કરવાની કોઈ જરૂર જ નહોતી એમ, કારણ કે એ જે મંત્રણા થવાની હતી એ દ્વિપક્ષીય શ્રેણીઓ માટે થવાની હતી, જે માટે સરકારનું વલણ ખૂબ સ્પષ્ટ છે.
જી હમ ઓકે જી
એમણે કહ્યું છે કે કોઈ પણ સંજોગોમાં બે દેશો વચ્ચેની શ્રેણી એ ન્યુટ્રલ જગ્યાએ પર પણ નહીં યોજાય, એ સ્ટેન્ડ ક્લિયર છે.
હમ જી જી
તો પછી આ મિટિંગ કેમ કરી એ વાત હતી.
બિલકુલ,
એટલે કહેવાનું તાત્પર્ય એવું છે કે બંને દેશો વચ્ચે શ્રેણી નથી રમવાની એ સરકારનો નિર્ણય છે, બીસીસીઆઈ અને બાકીની બધી બોડીને માન્ય જ બને છે, એમાં કોઈ સવાલ જ નથી.
હમ હા નહીં નહીં, એ એ દ્વિપક્ષીય શ્રેણી તો ન યોજાય, મેં શરૂઆતમાં કીધું એ સ્વાભાવિક છે કે અત્યારે માહોલ પણ એવો છે, પણ ઇંગ્લેન્ડમાં આ એક શ્રેણી
ના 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 માહોલ, એક મિનિટ, માહોલ એવો હોવા છતાં પણ આની આગળ એક ત્રીજા દેશમાં દ્વિપક્ષીય શ્રેણી યોજાઈ ગઈ છે.
હમ હમ હા, એટલે
એટલે it is.
Not for the first time.
જે વિજય રમત ગમત પ્રધાન જે વિજય ગોયલે જાહેરાત કરીને કીધું કે દ્વિપક્ષીય શ્રેણી હવે યોજાશે નહીં, પણ ઇંગ્લેન્ડની આ મેચ માટેનો વિરોધ શા માટે તો પછી?
હા, હમ આ મેચ માટેનો વિરોધ કરે છે જે વ્યક્તિ, જ્યાં મલ્ટિપલ દેશ ઇન્વોલ્વ હોય, ધારો કે વિશ્વકપ છે, બે હજાર સોળમાં વિશ્વકપ અહીંયા ભારતમાં કલકત્તામાં રમીને ગયા પાકિસ્તાન, ત્યારે તો આટલો વાપો નહોતો થયો.
જી હમ બિલકુલ, જી બિલકુલ, હા
પરિસ્થિતિ વણસી છે, નો ડાઉટ અબાઉટ it, એમની બધી વાતો સાથે હું સહમત છું, પણ જ્યાં મલ્ટિપલ ડિસિઝન લેવાય, હવે ધારો કે કાલની જેવી જ વાત બની અને ધોધમાર વરસાદ આજે તૂટી પડે, મેચ રમાય જ નહીં કાલે, એવું પણ શક્ય છે.
હા જી હા જી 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 નહીં, એ તો આપણે નસીબ પર છોડી શકીએ અથવા કુદરતી પરિબળો પર છોડી શકીએ, પણ અશોકભાઈ એમ નહીં, આ મેચનો વિરોધ ના થવો જોઈએ ને તો પછી?
હવે એ આખી વસ્તુ પણ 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 મારી દ્રષ્ટિએ તો ના થવું જોઈએ, પણ કેમ થઈ રહ્યો?
તો અશોકભાઈ વિરોધ કેમ છે શર્માજી?
નહીં નહીં નહીં, કેમ, એક સેકન્ડ, હું એક પછી મારું એ જ કહેવું છે કે ન થવું જોઈએ, પણ જે બાકીના ગાળામાં જે છેલ્લા વર્ષની અંદર જે પ્રવૃત્તિઓ પાકિસ્તાને શરૂ કરી છે અને જે પ્રકારની ડિસ્ટર્બન્સ કરી રહ્યું છે એની સામે આ એક આક્રોશ છે.
જી જી મિસ્ત્રી જણાવો. હમ જી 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 હા,
જે રીતે આપણા શર્માજી વધારે સારી રીતે કહેશે.
પણ આ આક્રોશથી ફાયદો શું અશોક મિસ્ત્રી? આ આક્રોશ જે આમાં તો ઉપરથી એવું કહેવાય છે કે આ તો રાજકારણ રમાઈ રહ્યું છે, આમાં રાજકીય ફાયદા શીખવાની વાત થઈ રહી છે, આમાં આક્રોશનો મતલબ શું તો પછી?
એની ક્યાં આગળ ફાયદાનું? મારું એક જ વસ્તુ કહેવી છે કે ભારત અને પાકિસ્તાન જો શ્રેણી રમે એમાંથી આવક થાય તો પાકિસ્તાન બોર્ડને થાય, એ માટે કરોડો રૂપિયા લોકોએ ગુમાવ્યા છે, જેનું માટે એ લોકોએ વળતર આપણી પાસે માંગ્યું છે.
હમ જી, તો શર્માજી આ વાત સ્વીકારવી પડે આપે, શું કહેશો આપ?
એની મેં જે કીધું એની જોડેના તમામ સંબંધો, જ્યારે હું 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 શું ક્રિકેટ બોર્ડનો મુદ્દો નહીં, જ્યારે દેશ હોય ત્યારે ક્રિકેટ બોર્ડનો મુદ્દાને કોઈ પણ તમે ક્રિકેટ મુદ્દાને આગળ લાવી શકતા નથી.
નહીં, આ આ મુદ્દો દેશનો છે કે ક્રિકેટ બોર્ડનો છે? તો નહીં, ક્રિકેટને જ કેમ આપણે ના લાવી શકીએ?
આ દેશ આ દેશનો વિષય છે, આજે દેશનો વિષય છે.
કેમ એવું ક્રિકેટ માટે? હા
દેશે જ્યારે આપણે આખી દુનિયાને શિખામણ આપતા હોઈએ કે એની જોડે સંબંધો તોડી નાખો, તો આપણે તમામ સંબંધો, ક્રિકેટની વાત નથી કરતો, બધા સંબંધો, ત્યાં જતી બસો ટ્રેનો બધી બંધ કરી દેવી જોઈએ.
જી હા બિલકુલ, હા અત્યાર સુધી તો થયું નથી શર્માજી, અત્યાર સુધી થયું નથી.
પાકિસ્તાન પાકિસ્તાન જોડેના તમામ સંબંધો આપણે, તમને ખબર છે કે કાબુલમાં બે દિવસ પહેલા બોમ્બ વિસ્ફોટ થયો, ત્યાં એમની લીગ રમવાની હતી.
હા હા, બોમ્બ બ્લાસ્ટર, જી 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 હા બિલકુલ, એ બોમ્બ બ્લાસ્ટર લીધે કેન્સલ થઈ હવે.
અફઘાનિસ્તાને તરત જ અફઘાનિસ્તાને તરત જ નહીં, એમાં ઇસ્લામાબાદનું નામ જ્યારે બહાર આવ્યું એમને તરત જ પાકિસ્તાન જોડેની આપણી ટીમ મેચ બંધ કરી દીધી.
જી જી જી
આપણે પણ જ્યારે ખબર છે કે પાકિસ્તાન સતત અવળ ચંડાઈ કરી રહ્યો છે, આપણે દરેક પ્રયત્નો કરી દીધા.
હા હા
પ્રધાનમંત્રી ત્યાં જઈને ત્યાં એકદમ કોઈ પ્રોગ્રામ હતો તો રસ્તા વચ્ચે ત્યાં ઉતરીને ત્યાં ઉતરીને ત્યાં ઉતરીને ત્યાં ઉતરીને પોતાને જે સંબંધો બઢાવવાના જે પ્રયત્નો કરી આવ્યા, તો પણ તે પણ સંબંધો રાખવા માંગતો નથી.
નહીં, પણ અશોક મિસ્ત્રીજીનું તર્ક છે શર્માજી, શર્માજી તર્ક છે આ ક્રિકેટ બોર્ડનો વિષય છે, ક્રિકેટ બોર્ડનો વિષય છે. નહીં, આને આ ભારત પાકિસ્તાનને દેશ પ્રેમ તરીકે કેમ જોવો છો?
તો આપણે એની જોડે કોઈ સંબંધ રાખવો જોઈએ નહીં.
નહીં, આ તો ક્રિકેટ બોર્ડનો સવાલ છે. અશોક મિસ્ત્રીએ કીધું કે ક્રિકેટ બોર્ડને નુકસાન થઈ શકે છે, જે કરોડો રૂપિયાના એમઓયુ કરવામાં આવ્યો એ પ્રમાણે નુકસાન થઈ શકે છે.
નહીં તો તમે બસો અઢીસો કરોડ રૂપિયાને મહત્વ આપશો કે દેશની જે અસ્મિતાને દેશની
જી મિસ્ત્રીજી,
સવાલ
અસ્મિતાને તમે
મિસ્ત્રીજી,
નહીં નહીં
મહત્વ આપશો?
જી જી
દેશની, ના ના ના
ત્યાં આપણે ત્યાં તમારે જે રીતે અત્યારે છે આપણે સૈન્ય જે બજેટ છે એમાં વધારો કરવામાં આવ્યો છે, ત્યાં એના હિસાબે આપણે લાખો કરોડો રૂપિયાનો બજેટ આપો.
હા બિલકુલ, હા તો અશોક મિસ્ત્રી આ તર્ક કેવી રીતે આપી શકાય ક્રિકેટ બોર્ડનું?
તમે ઢાઈસો કરોડની ગણતરી કરો છો,
આપ ખાલી ક્રિકેટ બોર્ડનું
નહીં નહીં,
તમે ઢાઈસો
વિચારો છો એનો મતલબ?
આ
કરોડના લીધે તમે તમે ઢાઈસો કરોડના લીધે આખા
હા
અરે મારા
દેશની અસ્મિતાને ખેલ
જી અશોક મિસ્ત્રી,
એક મિનિટ, એક
જંગે ચડાવવા માંગો છો.
અશોક મિસ્ત્રી
એક મિનિટ, શર્માજી શર્માજી શર્માજી
મને મને ખબર છે મને ખબર
નહીં,
શર્માજી શર્માજી શર્માજી,
છે કે સરહદ ઉપર આપણે જીતવાના જીતીએ છીએ ને મને ખબર છે કે પાકિસ્તાનને આપણે ધોબી પછાડ કરીશું, પણ આપણે એની જોડે બધા સંબંધો તોડી નાખવા જોઈએ.
નહીં અશોક મિસ્ત્રી, આપ આને નહીં આને સરળતાથી ન લઈ શકાય. આપ આટલું સ્માઇલ આપો છો અશોકભાઈ, આટલું સ્માઇલ આપો છો, અહીંયા દેશભક્તિની વાત ચાલી રહી છે, આપ ક્રિકેટ બોર્ડમાં આટલી સ્માઇલથી વાત કરો છો તો?
અહીંયા દેશ ના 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 તમે ના ના સ્માઇલની વાત હું કરું છું એટલા માટે કે જે વસ્તુની પૈસાની વાત જે આપણે ચાલી, મેં જે કહ્યું એનો ખોટો સંદર્ભ લેવામાં આવે છે એટલે હું હસું છું, કારણ કે મેં એમ કહ્યું કે જે પ્રકારે પૈસાની નુકસાન જાય છે એ માટે એમણે આપણી અમે કેસ કર્યો છે, એના માટેની આ ચર્ચા વિના તે તે છતાં પણ ભારતીય ક્રિકેટ બોર્ડ અને સરકારે કહ્યું છે કે ગમે તેટલું તમને નુકસાન થાય અમે કોઈ પણ જાતની શ્રેણી રમવાના નથી.
હા જી, બિલકુલ કેસ કર્યો છે. હા હમ જી હમ બિલકુલ.
હું એની વાત કરું.
પણ આ મેચ જે છે અચાનક તો યોજાઈ નથી.
આ
ચેમ્પિયન્સ ટ્રોફીનું પ્લાનિંગ તો ઘણા ટાઈમથી ચાલતું હશે,
કઈ ઓબ્વિયસલી એ તો વર્ષોથી ચાલતું હોય.
તો આ તો અંદાજ હોવો જ જોઈએ ને. શર્માજી, શું લાગે છે આપને તો?
નહીં
નહીં, મેં હું પહેલા પણ એક ડિબેટમાં કહી ચૂક્યો છું કે જે રીતે તમે સાર્ક પરિષદની જે પાકિસ્તાનમાં સાર્ક પરિષદની અંદર એક દેશ હોતા નથી, જે રીતે આ શ્રેણી છે એમાં જે દસ વીસ જે દેશો રમી રહ્યા છે એ રીતે સાર્ક પરિષદમાં આપણે આસપાસના જેટલા પણ પડોશી દેશો છે એમનું સાર્ક પરિષદ છે.
હા હા બિલકુલ વિરોધ. જી હમ હમ હમ
જ્યારે પાકિસ્તાનની અંદર સાર્ક પરિષદ યોજાવાની હતી ને એની આપણે જે જે રીતે ભારત સાથે એનો વ્યવહાર ચાલુ રાખ્યો હતો, તો આપણી દેશની સરકારે બહુ સરસ કદમ ઉપાડીને ત્યાં પાકિસ્તાનમાં સાર્ક પરિષદ જવાનું ટાળ્યું હતું.
જી હા હા બિલકુલ.
એના હિસાબે કેમ કે જો ભારત આટલો મોટો દેશ છે ને જે પણ અડોશ પડોશના દેશ છે એમને ખબર છે કે ભારત દ્વારા એમને જે કંઈ પણ મદદ મળી શકે છે, તો એમને જે ભારત ભારતે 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 સાર્ક ભારતે સાર્ક પરિષદ ભારતે સાર્ક પરિષદ કેન્સલ કરી તો જે બધા દેશો છે એમને પણ
પણ શર્માજી, વિજય ગોયલે કહી દીધું કે શ્રેણી નહીં યોજાય. વિજય ગોયલે કીધું શ્રેણી નહીં યોજાય, પણ અશોક મિસ્ત્રી આપ શું કહો છો, આ મેચ યોજાવી જોઈએ કે ન યોજાવી જોઈએ કે રદ થઈ જવી જોઈએ? નહીં નહીં
શ્રેણી
સાર્ક પરિષદ જવાનું ટાળ્યું.
શર્માજી એક મિનિટ, આ મેચ યોજાવી જોઈએ કે ન યોજાવી જોઈએ?
એ રીતે તમારે તમારે આ ચેમ્પિયન ટ્રોફી તમે તમે એમાંથી બહાર નીકળો, મને વિશ્વાસ છે બીજા દેશો પણ એમાંથી બહાર નીકળી જશે.
હા બિલકુલ. હા, પણ ચેમ્પિયન્સ ટ્રોફી શર્માજી ભારત પાકિસ્તાન વચ્ચે નથી થતી, આઠ દેશો આમાં સામેલ છે.
એની સાર્ક પરિષદ પણ ભારત પાકિસ્તાન નથી, એમાં આપણે આજુબાજુના દેશો પણ છે.
અશોકભાઈ, ટેકનિકલી આપ શું કહેશો, ભારતીય તરીકેની ટેકનિકલી આ મેચ શું કેન્સલ થવી જોઈએ?
એની ટેકનિકલ ટેકનિકલ માની લો કે સાર્ક પરિષદમાં પણ એવું છે કે જ્યાં નક્કી થાય ત્યાં જ કરવું પડે, તો ભારતે વિરોધ કર્યો.
તો તો પછી કાલનો મુકાબલો કેન્સલ થવો જોઈએ, તો કાલનો મુકાબલો કેન્સલ થવો જોઈએ.
તો હું સરકારને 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 એ કહેવા માંગુ છું કે તમે એ રીતે જ જે રીતે તમે સાર્ક પરિષદ કેન્સલ કરાઈ એ રીતે તમારે આ ચેમ્પિયન ટ્રોફી ટ્રોફીમાં અગર પાકિસ્તાન રમશે તો ભારત નહીં રમે.
હા જી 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 અશોક મિસ્ત્રી, નહીં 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 અશોક મિસ્ત્રી, આ મેચ એવી તો થોડી કેન્સલ થઈ શકે, શું લાગે છે આપને?
તો મને મને વિશ્વાસ છે કે બધા દેશો પાકિસ્તાનને સાઈડમાં કરી દે.
આ રીતે મેચ કેન્સલ થઈ શકે એવું લાગે છે અશોક મિસ્ત્રી આપને?
નહીં નહીં કેન્સલ કરવી એ તો જો સરકાર કદાચ કાલે, અને આની પહેલા પણ જ્યારે આ ચેમ્પિયન્સ ટ્રોફી થઈ ત્યારે પણ બીસીસીઆઈની જાહેરાત એવી હતી કે જો કદાચ સરકાર કહેશે તો આ મેચ કદાચ ન પણ થાય એવી શક્યતાઓ હતી, પણ બધી ટીમોને ધ્યાનમાં રાખીને કદાચ સરકારે આ મેચ પૂરતો કોઈ એ વિરોધ કર્યો નહીં.
ટેકનિકલી બી પોસિબલ ખરું? હમ હા જી હા બિલકુલ. તો સરકારને એનો મતલબ ગંભીરતા નથી.
આઈ આઈ કાન્ટ સે સરકારની ગંભીરતા સરકાર કહી શકે.
નહીં તો પછી ખેલાડીઓની ગંભીરતાની વાત પૂછું અશોકભાઈ હું આપને, જ્યારે નક્કી થાય છે ત્યારે ભારતના ખેલાડીઓની પ્રતિક્રિયા શું હોવી જોઈએ?
ખેલાડીઓને આ ડિસિઝન, અરે મારા ભાઈ ભદ્રેશભાઈ, સમજવાની જરૂર છે કે ખેલાડીઓને રમવું કે ના રમવું એ ખેલાડી નક્કી ના કરે યાર.
અચ્છા, તો શર્માજી શું કહેશો, ભારતના ખેલાડીઓનો પણ વિરોધ કરશો આપ?
That is being done by B C C I and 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 government.
નહીં નહીં, ભારતના ખેલાડીઓએ પણ દેશદાજ બતાવીને જે
Am I right or not?
હમ ક્યાં બતાવી દેખાય?
રીતે જે રીતે ક્રિકેટના મેદાનમાં દેશદાજ બતાવીને પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપે છે, એ રીતે એમને એમને એક એ સરકારના સરકારના અધીન હોય છે, પણ સરકારને એમને એક વખત કહેવું જોઈએ કે આખા દેશની લાગણી છે, અમે એમની જોડે છીએ.
અત્યારે તો રમી રહ્યા છે ને, પણ ઇંગ્લેન્ડમાં ઇંગ્લેન્ડમાં રમી રહ્યા છે. નહીં તો પછી આપ મેચનો વિરોધ શા માટે કરો છો? આપ તો વિરાટ કોહલીનો વિરોધ કરી રહ્યા છો. અહીંયા વિરોધ પ્રદર્શનમાં તો બીસીસીઆઈ નો વિરોધ થાય છે, વિરાટ કોહલીનો વિરોધ થાય છે.
તો અમે અમે અમને અમને વિશ્વાસ છે, અમને વિશ્વાસ છે, જો ભારતીય ક્રિકેટ ટીમ એક વખત કીધું હોત તો ભારત સરકારે વિચાર કરવાની ફરજ પડી હોત.
હા, અશોક મિસ્ત્રી, વિરાટ ભારતના ખેલાડીઓનો વિરોધ તો ભાઈ શા માટે હોવો જોઈએ? બીસીસીઆઈ નો વિરોધ શા માટે હોવો જોઈએ? શું કહેશો આપ?
સી, આ તો એવી વાત છે કે ભાઈ હું પર્સનલી કંઈ બી કહ્યું એનું બધા માને એવું તો ના બને ને યાર.
હમ
આજે એવું છે કે એ લોકો રમવા ગયા છે, એ પંદર, ધારો કે વિરાટ કોહલી ના પડશે, બીજો કોઈ રમશે, ત્યાં અગિયાર જણાને રમવાનું છે, એમાં પંદર જણામાં અગિયાર રમવાના.
જી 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 હા, પણ અહીંયા તો એક દ્રશ્યો ચીયરઅપ ના હોવા જોઈએ. ભારત જ્યારે રમે ક્રિકેટ ત્યારે ચીયરઅપના દ્રશ્યો હોવા જોઈએ.
અરે
અહીં તો મોટા મોટા બેનરો સાથે રોડ લોકો રોડ પર નીકળે છે, બીસીસીઆઈના વિરોધમાં હાય હાયના સૂત્રોચ્ચાર કરે છે, વિરાટ કોહલીના સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે.
નહીં નહીં, એ સૂત્રોચ્ચાર કેમ કરે છે, શું છે એની પરિપ્રેક્ષ્યમાં હું નહીં જોઉં.
હમ હમ
હું ખાલી એટલું કહીશ કે આ પર્ટિક્યુલર મેચ રમવા માટેની પરમિશન છે એટલા માટે રમે છે.
હા
કદાચ જો ખરેખર શર્માજી કહે છે અને લોકોની લાગણી અત્યારે જે ઊભી કરવામાં આવી રહી છે એ ખરેખર સાચી હોય, સરકાર એમાં પણ પ્રતિબંધ મૂકી શકે છે, પણ હજુ સુધી મને નથી લાગતું.
જી હમ પણ લાગે છે ખરી કે શક્યતા છે હવે? કારણ કે ચોવીસ કલાક કદાચ આપણે કહી શકીએ છીએ બાકી છે ને.
એટલે હું કહું છું કે એવી કોઈ શક્યતા મને નથી લાગતી.
તો શર્માજી, આ વિરોધનો કોઈ મતલબ નથી, એનો મતલબ.
અને તમે
નહીં, અમે એ જ કહીએ છીએ કે જે પહેલાથી જે ડિસાઇડ હતું એમાં સરકારે દખલગીરી કરીને
હા
એક્ઝેક્ટલી
દખલગીરી કરીને એને કેન્સલ કરવો જોઈએ ને જે
જી,
એમ બરાબર વાત,
દુનિયામાં શિખામણ આપે છે પોતાના ઘરથી શરૂઆત કરવી જોઈએ ને એ એમના ક્રિકેટ ક્રિકેટ ટીમનો કોઈ પણ કસૂર નથી જ્યાં સુધી સરકાર પરમિશન નહીં આપે.
પણ ત્યારે સરકાર ન જાગી તો, પણ ત્યારે સરકાર ન જાગી તો આપે કર્યું શું?
જો સરકારે ના પાડી હોત તો કોઈ પણ ક્રિકેટ ક્રિકેટ રમવા
આપે કર્યું શું ત્યારે? સરકાર ત્યારે
કોઈ ના રમે,
ત્યાં ના.
ન જાગી, આપને
કોઈ કોઈ ના રમે,
તો સરકાર
જાણ નથી, એનો મતલબ
બરાબર છે.
સરકાર ના જાગી, સરકારે પ્રત્યુત્તર જો સરકાર જે સરકાર જે બેધારી નીતિ અપનાવે છે ખોટું છે.
તો અત્યારે વિરોધનો મતલબ નથી કોઈ. તો આપ કહી દો કે મેચ યોજાવી જોઈએ, એક કાલની મેચ યોજાવી જોઈએ, કહી દો આપ.
અમે નહીં નહીં મેચ તો હવે હવે તો મેચ યોજાવાની જ છે, એમાં કોઈ વિરોધ કરવાનો મતલબ નહીં.
હા બિલકુલ, તો પછી વિરોધ ના હોવો જોઈએ. તો ખેલાડીઓનો વિરોધ પણ શા માટે કરો છો આપ?
હવે જે છે કે મેચ જે યોજાવાની છે એમાં ભારત એને જડબાતોડ જવાબ આપે, મને વિશ્વાસ છે, મને મને વિશ્વાસ છે.
નહીં, આપ દેશભક્ત છો, આપ ભારતીય છો, તો ખેલાડીઓનો વિરોધ શા માટે કરો છો આપ?
નહીં નહીં, ખેલાડીનો વિરોધ કોણ કરે છે?
નહીં, વિરોધ થયો છે.
જે જે કરતા હશે કરે છે.
વિરાટ કોહલી હાય હાયના સૂત્રોચ્ચાર, જે વિરાટ કોહલીને તમે સેલિબ્રિટી બનાવો છો.
શિવસેના દ્વારા શિવસેના શિવસેના પોતાની ટીમ જોડે છે.
હમ સરકારનું આ બેવડું વલણ શિવસેનાને ખબર નથી?
આ સરકારની જે સરકારની જે નબળાઈ છે, બેવડું વલણ, અમે એનો વિરોધ કર્યો હતો તો પણ એવી કોઈ દરેક વસ્તુ નથી કે ભાઈ દરેક વાત સરકાર સરકાર માને.
સરકાર શિવસેનાને ખબર નથી? ઓકે,
અમે અમારો વિરોધ નોંધાવ્યો છે, સરકારે વાત માની નથી, પણ હવે જે કાલે યોજાવાની છે તો શિવસેના ક્રિકેટના મેદાનની અંદર ભારતની જે ટીમ છે ભારતની જે ટીમ છે એને બેસ્ટ ઓફ લક આપે છે કે જે રીતે સેના સેના ઉત્પાદ નહીં નહીં હવે તો રમવાની છે, હવે રમવાની છે ને આપણી ટીમ એને જડબાતોડ જવાબ આપે જ છે ને કાલે પણ આપશે.
હા હમ ચલો ઠીક છે. અશોક મિસ્ત્રી, આવતીકાલે મેચ યોજાશે જ નહીં? આ તો આપણું બે બેવડું ધોરણ થયું, આપણું બેવડું ધોરણ થયું આ તો. હા, તો આપ છેલ્લે સ્વીકારો છો. અશોક મિસ્ત્રી, આ મેચ રમાવાથી હવે આ મેચ યોજાવાની છે, આ મેચનો વિરોધ તો ન જ હોય સ્વાભાવિકપણે.
હા હા,
કદાચ લોકોને મૂર્ખતા લાગશે કે આ મેચનો વિરોધ શા માટે થઈ રહ્યો છે, જેને ચોવીસ કલાક બાકી છે.
હમ બરાબર.
આ મેચ યોજાવાથી શું ફરક પડશે, શું અસર પડશે, શું કહેશો?
મારી દ્રષ્ટિએ કોઈ ફરક નહીં પડે, પરિણામો નિશ્ચિત છે.
હમ જી
પેલી આઠમા ક્રમાંકની ટીમ છે, આપણે ત્રીજા ક્રમાંકની ટીમ છે.
ઓકે
આજ સુધીમાં આપણે આઈસીસીની કોઈ પણ ટુર્નામેન્ટમાં બહુ પાકિસ્તાનને ક્યારેય જીતવા નથી દીધું.
જી
ચેમ્પિયન્સ ટ્રોફી ભલે એકાદ મેચ કદાચ એ જીત્યા હોય, પણ મોટાભાગની મેચો આપણે જીત્યા છે.
હમ હમ
આપણી બેટિંગ, બોલિંગ, ફિલ્ડિંગ અને દેશદાસ એ ડેફિનેટ વાત છે કે બાકી બધા દેશો કરતાં વધારે ચડિયાતી છે.
બરાબર છે. ચલો ઠીક છે. અશોક મિસ્ત્રી, આપ કહો છો એ પ્રમાણે કે આ મેચ હવે યોજાવાની છે, પણ આ મેચ કદાચ સરકાર ધારે તો રદ કરાવી શકે એવું લાગે છે આપને?
હું નથી માનતો એવું. જો થવાનું જ હોત તો આની પહેલા જ્યારે પૂછવામાં આવ્યું તે વખતે થયું હોત, અને તે વખતે જ્યારે વિજય ગોયલનું આ પ્રકારનું નિવેદન આવ્યું કે ભાઈ દ્વિપક્ષીય શ્રેણી અમારે નથી કરવી, તો તે વખતે કદાચ આ વસ્તુનું પણ એ કરાયું હોત.
ઓકે, તો કદાચ હમ હમ ચલો ઠીક છે.
હું નથી માનતો,
આ મેચ સિવાય બીજી કોઈ મેચ યોજાવી જોઈએ કે ન યોજાવી જોઈએ? અશોક મિસ્ત્રી પોતે શું માને છે?
એબ્સોલ્યુટલી નહીં યોજાવી જોઈએ. એમાં તો દેશ નહીં નહીં જે પરિસ્થિતિ આપણે સી ખેલાડીઓ તો કોઈના
કેમ ના યોજાવી જોઈએ? નહીં, કારણ આપો ને મને, કેમ ક્રિકેટ મેચ કેમ ના યોજાવી જોઈએ?
કારણ કે પરિસ્થિતિ આવી છે એટલા માટે, જેમ દ્વિપક્ષીય શ્રેણી નથી રમવી કે કારણ કે આ લોકોની સાથે આપણા સંબંધો સારા નથી.
હા, નહીં, પરિસ્થિતિ કેવી છે?
આજે
સરહદ પર હુમલા થાય છે એની વાત કરો છો આપ?
બધી ટોટલ પરિસ્થિતિ જે શર્માજીએ શર્માજી અત્યારે કહ્યું છે એ પ્રકારની બધી.
નહીં તો અત્યારે હા નહીં, પણ ક્રિકેટને લઈને આટલો હલ્લાબોલ કેમ અશોક મિસ્ત્રી?
અને બીજું પાકિસ્તાન હાઈ કમિશન હજુ બી
ક્રિકેટને લઈને જ કેમ આટલો હલ્લાબોલ? ક્રિકેટ તો ઉપરથી માધ્યમ માનવામાં આવે છે કે બંને દેશો વચ્ચે સંબંધો સારા થઈ શકે એના માટે.
નહીં નહીં માધ્યમ એના એને માધ્યમ પ્રમાણે આની આગળ રમાવી પણ છે.
નહીં નહીં
હા બિલકુલ, એ જ ને.
અહીંયા ગયા વર્ષે બે હજાર સોળમાં ભારતમાં અહીં રમી ગયા પાકિસ્તાન, તે વખતે કોઈ વિરોધ નહોતો થયો.
જી હા, નહીં તો આ જે વિરોધ કરી રહ્યા છે અશોક મિસ્ત્રી સાચા ભારતીયો છે, એનો મતલબ એવું સાબિત કરવા માંગે છે.
હું એમની એમાં કંઈ કહેવા નથી માંગતો કે એ શું કરે છે. હું પોતે ભારતીય છું ને ભારતીય તરીકે ના ના એવું હું એમને સર્ટિફાય ના કરી શકું.
નહીં, આપને શું લે, એ સાચા ભારતીયો હશે તો જ વિરોધ કરી રહ્યા હશે ને?
Let us I let me speak on.
okay, નહીં, દરેક ભારતીયનો વિરોધ હોવો જોઈએ તો પછી.
હા તો છે, ભારતીય તરીકે મારો વિરોધ છે કે આ રીતના રમવી ના જોઈએ, ઓકે બરાબર છે.
હમ
પણ જ્યારે ઇન્ટરનેશનલ એની ઉપર રમાય છે, જ્યારે આપણા એકનો પક્ષ ના હોય યાર આખી,
હમ હમ પણ મને સવાલ થાય છે, ખાલી ક્રિકેટને લઈને આટલો હલ્લાબોલ કેમ છે અશોક મિસ્ત્રી?
કારણ કે બીજી કોઈ રમત એટલી લોકપ્રિય નથી ભાઈ,
નહીં, રમતની વાત કરો છો પણ પાકિસ્તાનને જવાબ આપવાની જ વાત હોય, પાકિસ્તાન સાથે સંબંધ ન રાખવાની જ વાત હોય, તો અત્યાર સુધી બીજા કોઈ પણ વેપાર કે કોઈ પણ માધ્યમ તો બંધ થયા નથી.
કશું નથી થયું. અને બીજું કે એમનું બીજી એક વાત છે કે એમનું આ બધા આપણા હાઈ કમિશનર આ બધાની ઓફિસો અહીંયા છે, કોને ક્યાં ખાલી કરાવડાયું કશું?
શોએબ અખ્તરનું નિવેદન આપને ખ્યાલ હશે કદાચ. હા બિલકુલ. નહીં તો અશોક મિસ્ત્રી, શોએબ અખ્તરનું નિવેદન આપને બી ખ્યાલ હશે, એમણે બી કીધું કે શા માટે ક્રિકેટને લઈને આટલો બધો હલ્લાબોલ થઈ રહ્યો છે.
એટલે ક્રિકેટના હલ્લાબોલ એટલા માટે છે કે ક્રિકેટ એક જ એવી વસ્તુ છે કે જે બંને દેશોના કરોડો લોકો સાથે સંકળાયેલી છે, એટલા માટે આની ઉપર એ કરવામાં આવે.
હા હમ હમ બિલકુલ. નહીં, આપને લાગે છે કે સરકારે તો પછી આ બેવડું ધોરણ ન રાખવું જોઈએ?
હું સરકારની અગેન વાત નહીં કરું, I I don't want to going to, કારણ કે એ એ મારો વિષય નથી.
કેમ કેમ? હમ હમ
પણ હા, એક વસ્તુ ચોક્કસ છે કે જો સરકારે કદાચ કહેવાનું હોત તો જ્યારે દ્વિપક્ષીય શ્રેણી રમવાની ના પાડી ત્યારે આ મેચ વિશે કહી શક્યા હોત, પણ એવું કહેવામાં નથી આવ્યું.
જી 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 બિલકુલ. હમ
એનું કારણ એવું હોઈ શકે કે આટલા બધા દેશો રમવાના છે અને it is a world કપની લેવલની ટુર્નામેન્ટ છે, એટલે કદાચ આપણે આખી ટુર્નામેન્ટને વિખેરવાનો કોઈ મતલબ નથી.
હમ હા ઓકે
બીજું, ચેમ્પિયન્સ ટ્રોફી જો ભારત પાછું ખસી જાય તો ચેમ્પિયન્સ ટ્રોફીના આપણા ડિફેન્ડિંગ ચેમ્પિયન છીએ અને આપણે ચેમ્પિયન બનવાનું વધારે પડતો એ છે આપણે.
જી હા બિલકુલ, યસ યસ.
તો કારણ કે એક મેચ, કારણ કે બાકીના બીજા દેશો સામે રમવાનું છે આપણે,
હા, એટલે લોકો ગણ્યા ગાંઠ્યા લોકોની કદાચ અશોક શર્માજી આપણે કહી શકીએ કે જે લોકોનું દેશભક્તિ બતાવે છે, વિરોધ કરી રહ્યા છે, એમના માટે ભારત ડિફેન્ડિંગ ચેમ્પિયન હોય એ ચેમ્પિયન્સ ટ્રોફીમાંથી બહાર તો ના આવી શકે ને, બાકાત તો ના થઈ શકે ને શર્માજી?
ગણિયા ગાંઠિયાની વાત નથી, જે દેશ દાજ છે ને આજે જે દેશની માંગ છે,
તો
બધામાં હોય તો.
હમ
બરાબર. આ આપણો દેશ એવો છે કે જ્યારે મુસલમાન મુસલ મુસલમાનોના અમે ગુલામ હતા, અંગ્રેજોના ગુલામ હતા, ત્યારે પણ અમુક લોકો ક્રાંતિકારી હતા.
તો આ દેશ દાદની સરકારને ગંભીરતા નથી, પણ સરકારને ગંભીરતા નથી અશોક શર્માજી. હા નહીં, પણ આપ વિરોધ કરો ને એમને કોને?
આખો દેશ રોડ ઉપર નથી ઉતરતો, આખા દેશના લોકો ફાંસી નથી ઉતર્યા.
નહીં નહીં શર્માજી, વિરોધ કરો કે વ્યાપાર બંધ કરો, વ્યાપાર બંધ કરો.
તમે ગણિયા ગાંઠિયાને તમે ગણિયા ગાંઠિયાને નહીં, આ લોકો સાચા દેશભક્ત છે, ભલે ગણિયા ગાંઠિયા હોય પણ સાચા દેશભક્તો એ જ છે કે ભાઈ આમાં તમારે જે પણ છે, જમે ત્યારે આતંકવાદી તમે એને ભૂમિ કહેતા હો, આતંકવાદની જનની કહેતા હો, એની જોડે કોઈ પણ તમારે સંબંધ ના રહ્યો છે.
શોએબ અખ્તરનું નિવેદન સાંભળ્યું આપે? શોએબ અખ્તર કહે છે ક્રિકેટને લઈને ખોટી ખોટી દેશભક્તિ બતાવો છો. હા હા, પણ
ક્રિકેટ નહીં, કોઈ પણ વ્યાપાર હોય, વાહન વ્યવહાર હોય કે રેલ વ્યવહાર હોય કે બીજા સંગીતના કાર્યક્રમો, ખેલના, તમારે તમારે બધા એના સંબંધો તોડી નાખવા જોઈએ.
પણ શિવસેના મોદી સરકાર સાથે છેલ્લા નહીં નહીં દેશમાં સેન્ટ્રલમાં મોદી સરકાર બેઠી ત્યારથી શિવસેના જોડે તો છે જ ને, શિવસેના બીજેપીની જોડે છે, પણ કેમ સાંભળતી નથી?
અમે અમે તમને ખબર છે, તમને ખબર છે કે તમને ખબર છે કે શિવસેના એકમાત્ર એવો પક્ષ છે જોડે બેસીને લોકો જોડો ના ના જોડે બેસીને લોકો રાજકીય ફાયદો લેવા માટે મોઢું બંધ રાખે છે.
નહીં, આપ રાજકીય ફાયદો લેવા માંગો છો તો સરકાર આપનું સાંભળતી નથી. હા,
અમે જ્યાં પણ ગલતી અમે બતાવીએ કે તમે ખોટું કરી રહ્યા છો, એ માત્ર એક શિવસેના કરી શકે છે.
પણ સુધરતી નથી એનો મતલબ સરકાર સરકાર સુધરતી નથી એનો મતલબ એવો થયો?
તો સુધરતી સુધરવું પડશે, આજે નહીં તો કાલે, કાલે સુધરવું પડશે.
ક્યારે ક્યારે? એટલે ઘણી બધી મેચ યોજાઈ જશે, તેનો વિરોધ થશે.
અમારા પ્રયત્નો ચાલુ રહેશે. કાલે અમે પછી જાહેરમાં અમે આવીને એનો વિરોધ કરીશું.
હમ હમ
જો અમે અમારા કહેવાથી નહીં સુધરે તો જાહેરમાં અમે સામે પડીને વિરોધ કરીશું.
આજનો જે વિરોધ છે, આજની તારીખ સુધીનો જે વિરોધ છે શેના માટેનો છે? કાલની મેચ માટે છે કે બીજા કોઈ મુદ્દા માટે છે?
નહીં નહીં, અમે દરેક સંબંધો એની જોડે તોડી નાખવા જોઈએ. ક્રિકેટ જ નથી.
હા
શ્રદ્ધેય બાલા સાહેબ ઠાકરે હંમેશા એમને એમને એ જ વાત કીધી છે કે જ્યારે પાકિસ્તાનને અમે આતંકવાદી ભૂમિ ગણતા હોય એની જોડે બધા સંબંધો તોડી નાખવા જોઈએ.
જી, હા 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 બિલકુલ. પણ અશોક મિસ્ત્રી, આ તો આ રીતે તો ક્રિકેટના વગોવાની વાત થઈ, ક્રિકેટના ખેલાડીઓના વગોવાની વાત થઈ ને આ તો.
મારા દોસ્ત, ક્રિકેટ એ સોમાંથી દસ ટકા છે, બાકીના બધા વ્યવહારો જેમ શર્માજીએ કહ્યું બધા હજુ ચાલે જ છે, જે આના કરતા વધારે મહત્વના છે.
હમ હા બિલકુલ, જે ચાલે છે નહીં એ કદાચ લોકો સ્વીકારતા નથી એનો મતલબ.
જે બંને એનું કારણ છે કે બંને દેશો વચ્ચેના સંબંધો એકબીજાના ઉપર એની જે ઇકોનોમી છે એ બી ડિપેન્ડિંગ છે અને એ અમુક વસ્તુ નિકાસ થાય છે, આયાત થાય છે, બધી વસ્તુ ચાલે જ છે અત્યારે છે.
હમ જી યસ બિલકુલ. હમ જી જી જી
સી, કોઈ પણ સાથે ધારો કે તમારે એક સંબંધો એ થઈ ગયા એટલે ત્યાં પૂર્ણવિરામ ના મુકાય, you to keep on trying, અને બધા પ્રયત્નો કરે છે.
yes બિલકુલ શર્માજી, તો પછી ખોટો ખોટો વિરોધ ન હોવો જોઈએ.
અને બીજું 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 એક સેકન્ડ એક બીજું બીજું કે ભારતની સેના અથવા તો ભારતના જે જવાનો છે
નહીં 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 જે
હા
એ સક્ષમ નથી? They are very much સક્ષમ કે આવું કંઈ બી થશે તેને એ કરી નાખશે, આપે જ છે.
બિલકુલ, જવાબ અત્યારે આપી બી રહ્યા છે.
એટલે મારું એ કહેવું છે આ.
હા
અને બીજું, અહીંયા આગળ જવાનોની જેમ આપણને ભારતના ખેલાડીઓ અહીંયા જવાબ આપશે તો એ અમને આપશે.
હમ હમ પણ ક્રિકેટને લઈને આટલી બધી અસમંજસ તો અશોક મિસ્ત્રી ન હોવી જોઈએ ને.
કોઈ રીતે અસમંજસ હોવી જ ના જોઈએ.
હા
તમારી વાત સાચી છે, કારણ કે ક્રિકેટ વધારે લોકોને સ્પર્શે છે એટલે આ એક ઊભો કરાયેલો હાઉ છે.
જી ઓકે, એટલે આ એક ઊભો કરવામાં આવેલો હાવ છે
How how
નહીં નહીં
શર્માજી, આ એક ઊભો
નહીં નહીં નહીં
તમે
કરવામાં આવેલો હાવ છે.
સર, નહીં, એટલે
તમે મારી વાત સાંભળો. ક્રિકેટ છે કે ક્રિકેટ ખાલી અમે વાતો કરીએ છીએ, એ સટ્ટાનો સટોડિયાનો આખા દેશના માટે એકદમ એકદમ જેને કહીએ કે દેશને દૂષણ છે, આ દેશ માટે આ દેશ દૂષણ છે.
હા, દૂષણ માનો છો, દૂષણ માનો છો તો આપ તો ક્રિકેટનો વિરોધ નથી કરતા, એટલે ભારતમાં બી ક્રિકેટ ન રમાવી જોઈએ.
નહીં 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 જ્યારે પાકિસ્તાન, તમે હું
દૂષણ દૂષણ
અશોક મિસ્ત્રી, દૂષણ છે ક્રિકેટ તો એનો મતલબ તો
કહી દઉં, પાકિસ્તાન જ્યારે જ્યારે મારી વાત સાંભળો, જ્યારે પાકિસ્તાનની ટીમ હારશે તો એને પોતાના દેશમાં ઘૂસવાનું ભારી પડી જશે.
દૂષણ માટે આ એ જ કહું છું શર્માજી,
એવી રીતે જેમ જેમ જો આપણે જીતવાના જ છીએ,
આપ સ્પોર્ટ્સ એક્સપર્ટ છો, ક્રિકેટને દૂષણ માનો છો અશોક મિસ્ત્રી?
એ તો એમનો મત છે ભાઈ.
આપણે જીતવાના જ છીએ, પણ કોઈ ઉન્નીસ વીસ થાય, ઉન્નીસ વીસ થાય તો એમને ભારતના આ ભારતના જે લોકો મોટી મોટી વાતો કરે છે ક્રિકેટની, એ જ લોકો કાલે વિરોધ કરશે, એ જ લોકો
નહીં, પણ એમનો મત છે, પણ ક્રિકેટ દૂષણ કેવી રીતે કહી શકાય? હા હા
એક let me let me આજે
એમનો પુતલો બાળશે. આજે તમે બધા ન્યૂઝપેપર જુઓ,
અચ્છા, એટલે
આજે
બધા ન્યૂઝપેપર જુઓ, એ આ એ જ પબ્લિક છે કે જે અત્યારે ક્રિકેટ ક્રિકેટ કરે છે.
ક્રિકેટ કાલે હારે તો વિરોધ થશે પાછો. હમ હા
કાલે જો ઉન્નીસ બીસ થાય તો એ લોકો જ ખેલાડીઓને પૂતલા બાળવાના છે.
હા
એટલે કે તમે જે દેશની આઝાદીની વાત હતી ત્યારે આખે દેશની પબ્લિક નથી ઉતરી પડી, અમુક ગણિયા ગાંઠા લોકો દેશ માટે કામ કરતા હતા.
જી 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 હમ તો અશોક મિસ્ત્રી, આવી પરિસ્થિતિનું તમે કઈ રીતે સમીક્ષા કરશો?
તો તો તમે હું શું આજના બધા પેપર જોઈ લો,
હા, શું કહો તમે?
નહીં, એમણે બહુ સરસ વાત કરી. કાલે જો કદાચ ઊંચ નીચ થાય તો અહીંયા ખેલાડીઓનો વિરોધ કરવામાં આવશે, પૂતળા દહન કરવામાં આવશે.
બધા પેપરે કીધું છે, બધા પેપરે કીધું છે કે આ સૌથી વધારે સટ્ટો કાલની મેચ માટે રમાઈ રહ્યો છે.
પોસિબલ છે, કારણ કે લોકોની લાગણીઓ લોકોની લાગણી એ છે ને.
તો લાગણીઓને ક્રિકેટની લાગણી ક્રિકેટ પાસે રાખવી જોઈએ ને દેશભક્તિ અલગ હોવી જોઈએ.
નહીં નહીં, શર્માજીની શર્માજીની સટ્ટાની વાત ઉપર, એક સટ્ટાની વાત ઉપર કે ક્રિકેટ ખરાબ છે વાત ઉપર કોઈ પણ પક્ષ મેદાન અરે રોડ પર ઉતર્યો નથી વિરોધ કરવા માટે.
હા જી,
એટલે અત્યારે આ ચર્ચા અસ્થાને છે.
હા બિલકુલ, યસ.
અત્યારે વાત એ છે કે ભારત અને પાકિસ્તાન આટલો મોટો સટ્ટો રમાય છે તો બધા જાણે છે, અને એ ક્યારેય કોઈ પક્ષ ઉતર્યો નથી એના માટે, કોઈ
સટ્ટાનો ક્યારે વિરોધ નહીં થવાનો. જી અશોક શર્માજી, કોઈ વિરોધ નથી. શર્માજી શું કહેશો આપ?
નહીં નહીં અમે અમે
પક્ષ નથી ઉતર્યો સટ્ટા માટે.
હા શર્માજી જણાવો,
હંમેશા વિરોધ કરે છે કે આ આજે
સોરી, સટ્ટા માટે
શિવસેનાએ કેટલો વિરોધ કર્યો?
મેચ છે, આજે મેચ છે, અમુક દસ પંદર દસ દસ બાર લોકો જ રમે છે, દસ બાર દેશો રમે છે.
કોઈ પક્ષ ઉતર્યો નથી, સોરી, એ અલગ વાત છે. કોઈએ વિરોધ કોઈએ વિરોધ નથી
એને
એટલે અશોક મિસ્ત્રી
કર્યો.
જે જે રીતે
ના,
રાજકીય પક્ષો સ્વીકારે એનો મતલબ,
આખા
કોઈ
રાજકીય પક્ષો બી જોડાયેલા છે એનો મતલબ એવું થયું ને?
ભારતની અંદર ભારતની
યસ શર્માજી.
એબ્સોલ્યુટલી છે જ એમાં.
ભારતની અંદર જે રીતે એને સટ્ટાનો એક પર્યાય બનાવી દીધો છે ને આખા દેશના અર્થતંત્ર ઉપર જે હાવી થઈ રહ્યો છે, એકદમ ખોટી વસ્તુ છે.
જી જી હા, કોઈ રાજકીય પક્ષે વિરોધ નથી કર્યો, પણ
એનો પર હું શિવસેના તરફથી હું પણ એનો વિરોધ કરું છું કે આની અંદર એ સરકાર સરકારની
પણ શિવસેનાનો બી વિરોધ બતાવો ને, શિવસેનાનો બી વિરોધ બતાવો ને આમ.
ઇવન ઇવન શિવસેના
જવાબદારી છે એને.
જી
નથી કર્યો આનો વિરોધ.
નહીં નહીં, અમે અમે વિરોધ કર્યો જ છે,
અશોક મિસ્ત્રી કહે છે શિવસેનાનો પણ વિરોધ નથી.
અરે સાહેબ,
અમે પાકિસ્તાનનો વિરોધ કર્યો છે
હું
નહીં, સટ્ટાની વાત કરો.
ને
દરેકની વાત, હું સટ્ટા, હવે તમે
જો આપને
અત્યારે અત્યારે
આટલો,
સટ્ટાની તકલીફ હોય તો આપ તો ઇનડાયરેક્ટલી
પાકિસ્તાનની વાત ચાલી રહી છે.
હા, તો એના ઉપર આવો
આપ તો ભારતીય ક્રિકેટનો વિરોધ કરી
નહીં
તમે, સટ્ટાની વાત
રહ્યા છો.
નહીં નહીં,
નહીં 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 નહીં,
ના કરો, પાકિસ્તાનની વાત.
પાકિસ્તાનની વાત ચાલી રહી છે,
હા,
ચલો સટ નહીં અશોક શર્માજી, વચ્ચે સટ્ટો આવ્યો એનો મતલબ કે આપ ભારતીય ક્રિકેટનો બી વિરોધ કરી રહ્યા છો, તો મતલબ
પણ જે રીતે આજે બધા ન્યૂઝપેપર તમે જુઓ કે સૌ સૌથી વધારે તમે બધા ન્યૂઝપેપર ઉપાડી દો કે
આનો વિરોધ છે જ નહીં અને સટ્ટાનો વિરોધ પણ નથી.
હા બિલકુલ
સૌથી વધારે ભારત પાકિસ્તાનની મેચ હોય ત્યારે
પાકિસ્તાનની મેચની જ વાત કરો, કારણ કે આ જે
નહીં અશોક મિસ્ત્રી, સટ્ટાનો
સટ્ટો રમાય છે.
વસ્તુમાં છે, ના ના,
વિરોધ એટલે નથી કે રાજકીય પાર્ટીઓની આમાં ઇન્વોલ્વમેન્ટ છે.
ભારત પાકિસ્તાનની મેચ હોય, ભારત
સટ્ટામાં બધા સંડોવાયેલા છે ભાઈ,
ચલો ઠીક છે શર્માજી.
પાકિસ્તાનની મેચ હોય ત્યારે સૌથી વધારે સટ્ટો રમાય છે.
ઓકે દર્શક મિત્રો, અહીંયા નક્કી કરવું ખૂબ કઠિન છે કે દેશભક્તિ કે ક્રિકેટ માટેની લાગણી, ક્રિકેટ માટેની લાગણી શું અલગ રાખવી જોઈએ અને દેશભક્તિ અલગ રાખવી જોઈએ એવું પણ ન બની શકે.
બધી મેચોમાં
પણ તેમ છતાં પણ આપણે કયા પ્રકારની દેશભક્તિ બતાવીએ છીએ? શું ખરેખર દેશભક્તિ આ પ્રકારે હોઈ શકે કે જેમાં સમયાંતરે વિરોધ પ્રદર્શન થાય, એક પ્રકારનો હાવ ઊભો થાય અને ત્યારબાદ એ મુદ્દો સમી જાય છે અને ત્યાર પછી કોઈ વિરોધ દેખાતો નથી? સવાલ એ થાય છે કે શું જે લોકો વિરોધ કરી રહ્યા છે, ભારત પાકિસ્તાનના સંબંધોને કટ કરવા માટેની વાત કરતા હોય તો સરકાર જાગૃત નથી એમના કહેવા પ્રમાણે, અને સરકારની જો ગંભીરતા ના હોય તો સરકાર દાવા કરે છે કે અમે પાકિસ્તાનની યોગ્ય ભાષામાં જવાબ આપી રહ્યા છે, પરંતુ વ્યાપારિક તરીકે જો સંબંધો છે એ બંધ કેવી રીતે કરી શકાય એ કદાચ સામાન્ય વ્યક્તિએ પણ વિચારવાની જરૂર છે. આ ચર્ચાને અહીંયા સમાપ્ત કરીએ છીએ અને ખાસ આવતીકાલે તો મુકાબલો યોજાશે. જે લોકો પણ વિરોધ કરી રહ્યા છે, કદાચ મને લાગે છે ત્યાં સુધી અશોક મિસ્ત્રી ખૂબ જ રસથી ક્રિકેટ જોશે અને ચોક્કસ ડેફિનેટલી તો અત્યારે તો વિરોધ જોવા મળી રહ્યો છે, પણ આવતીકાલની મેચમાં લોકો રસપ્રદ રાખીને પણ આ ક્રિકેટના મુકાબલાને જોશે, કારણ કે ભલે બોર્ડર પર જે સૈનિકો અત્યારે જવાબ આપી રહ્યા છે, પણ મેચમાં પણ જે પીચ પર ભારત પાકિસ્તાનને પછાડે તેવી તો ચોક્કસ આશા અને પ્રાર્થના કરતા હશે.
એ છે ને, કદાચ વરસાદ પડે તો કદાચ બાકી લોકોની બી ઈચ્છા પૂરી થશે.
આ ચર્ચાને અહીંયા સમાપ્ત કરે છે. આ ચર્ચામાં બંને ભાગ લીધો તે બદલ આપનો આભાર.
Thank you, thank you.
ફરી મળીશું દર્શક મિત્રો Lokmanchમાં એક નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.